વાઘોડિયાના લીમડા પાસેની શંકર કોમ્પલેક્ષમાં આવેલી ડીલક્ષ પાન નામની દુકાનમાં મારામારીની ઘટના. ડીલક્ષ પાન હાઉસ નામની દુકાન માલિકને માર મારતો હોય તેવો સીસીટીવી સામે આવ્યા છે. પાનના ગલ્લાના માલિકે ઉધાર સિગરેટ ન આપતા ગેંગ બનાવી કેટલાક તત્વો ગલ્લા પર ધસી આવ્યા હતા. આઠથી નવ જેટલા લોકોનું ટોળું સીસીટીવી કેમેરામાં કેદ થયેલું જણાઈ આવે છે. હુમલામાં ગલ્લા માલિક ભૌમિકને માથા તેમજ હાથના ભાગે ઈજાઓ પહોંચી હતી. પાનના ગલ્લાના માલિકને વડોદરા ખાતે ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. પાનના ગલ્લા ધારકને હુમલો કરનાર ખાનગી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ હોવાનું પ્રાથમિક તારણ બહાર આવ્યું છે. પાનના ગલ્લા ધારકના પરિવારે હુમલો કરનાર તત્વ સામે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.
આ- આજથી ત્રણ દિવસ અગાઉ પહેલાં મારી દુકાન છે કોમ્પ્લેક્સમાં, બિહારી છોકરાઓ આવ્યા હતા કોઈ નશાની હાલતમાં. મારી પાસે સિગરેટ ઉધાર માગતા, મેં ના આપી તો મેં ના આપી તો મારી સામે મારી સામે હુમલો કર્યો. મેં બી મારા બચાવ માટે મેં સામે હુમલો કર્યો, તો પછી એ લોકો કાલે આવીને મને દુકાને આવીને મારી ગયા.
કેટલા જણા હતા?
નવ જણ હતા, આઠથી નવ જણ હશે. એમની હાથમાં પટ્ટા, લાકડી, મોઢે રૂમાલ બાંધીને આવ્યા હતા. મને માથામાં વાગ્યું છે, નવ નવ ટાંકા આવ્યા છે. એટલા માટે કહું છું, હવે બીજી બીજા કોઈ જોડે વ્યક્તિ જોડે ના થાય એટલે કોઈ સામે મને ન્યાય અપાવે.